લે એ જયેશ.
હા.
પણ હું કહું?
હા, હું કે?
ખાધ્યું?
હા, તું એ ખાધું?
તમે તો ચેનનું એ ખાધું, એ ઠંડી ચેવી વાહે મન તો. આ એ ઠંડીનું ચમ એકમ બેહી રહ્યો તો કન અભો ને તાપની નહીં લગાડવી.
દવાખાનામાં ગયા?
ઓવો.
તો હેડો તાન.
તો બા ઠંડી ચેવી વાહે નહીં?
તાન.
પેલો રાજુ?
રાજુ તેરો જે હતા તે.
ચો?
એ મને હું ખબર, તું બધું પૂછપૂછ કરે હે ને.
ને પેલો દેવરાજ?
એટલે તું મને પૂછે, હું તો ખીચામાં લઈને ફરું.
અલે તું એકન હ તે એમને ધ્યાન ના રાખું.
તો તું એ આ અહીં જ રહું ને, તું ધ્યાન ના રાખો.
એટલે હું યાર ખાતો તું.
તો હું એ અભી હાલ જ આવ્યો કઈ.
ખાઈને હા તો યાર ના દા ખાઈને આવીએ એટલે ઠંડી જબ્બર વાહે નહીં?
તાન.
આ ખાઈને આવીએ એટલે ઠંડી જબ્બર વાહે ને આપણું.
અને હવાર વહેલા વહેલા ઉઠે એકલા છે ઠંડી વાર.
મને તો યાર કંટાળ આવે વહેલા ઉઠવાનો.
મને જ કંટાળો આવે.
રાજુ તો ઘરે દેખાતો નહીં જો.
હા, કોઈ નહીં ઘરે. એટલે આપણે પણ સાચું કહું ને, ઠંડી જબ્બર વાય.
એટલે હું કહું, એટલે આપણે બે તો મૂર્ખા કહેવાય.
હા. ચાલ.
એટલે આપણું આયા પણ પેટી તો લેતા જ નહીં ના હળગાયું.
અલે દર વખત તો દેવરાજ લાવા હે પેટી, આપણે તો ખાલી ભેગું જ કરવાનું હે ને.
આલી વખતે લેતા હે ને, આપણે તો કાગળિયાનો લાકડો બધું ભેગું કરીએ ને.
તાન. તું કાગળિયો લઈ લે, હું લાકડો લઈ લઉં.
સારું જા, હું તો કાગળિયો લઈ લઉં.
તું લઈ લે ને, તું તો લાકડો લઈ લે.
એ શું કરો?
શું કરીએ વેને પેલું રહ્યું.
શું કરો લે?
એટલે શું કરીએ આ વેનીએ પેલું કાગળિયું.
આમ પેટી લા.
પેટી તો નહીં લાયા.
હું દર વખતે ભિખારી જેવું કરો, એટલા માટે હું પેટી લઈને આવ્યો.
એ એટલે ભિખારી એટલે વેનતા નહીં ચમ બે પેટી તાન વેન તો એ વેન પર
તાન. તાર તો ખાલી લગાડવાનું જો હે ને. હા.
ના યાર, હું પેટી લાવ્યો.
તે પેટી લઈને હવે નીકળી કોઈ રૂપિયા વાળી પેટી લાવ્યો ને.
એ યાર, તો મફત.
હા, પૈસા લે.
ઓ તા કોટા કોટા લાવ મોટું તાન બધું હરગાઈ તો કોટ
તું તો જબ્બર આવ્યો. લે અહીંયા ચો લઈ.
એ પેલા સેન્ટરમાં નભો.
તે સેન્ટરમાં જઈએ તું કે કન જઈએ.
હેનો તાર.
એ
એ બોકરા પર ની બેહું. અરે
ના ના, બોકરા પર હળગાવું તો.
હાથ લઈ જાજુ.
અરે ના હરગા બોકરા પર નહીં તો ચોકાનું એ હરગાઈએ.
લે પણ આ લઈ જા ને તું.
ಐકન અત્યારે લે ಐકન
લે કોઈ કમ મળે ને.
આજુ તો બધું લગાડ.
ભલે હરગાઈએ પેલા પેલા.
ના યાર, આ તો
અલે દરિયો બળિયો છો નાખો હો. દરિયો બળિયો ના હરગાવે.
લે લગન.
હા, બધું લાકડા બકરા બે લો લે. પેટી ચોટી લે.
અલા પેટી ઓન જરે હલા.
અરે
ભલે લે બધું બધું એ પેલું કરી નાખ્યું બધું.
લે.
લે દાળ ભાત ખીચડી જેવું કરી નાખ્યું તમે તો.
એ તો વધે ચાલો.
ઓ ચાલે લે.
એ ઓલાઈ ગયું લે, તારા ના હરગ.
એટલે મોર કે કોને?
એ બધું આમ ના કર્યો. અરે ગાભો હરગાવ પેલા. હવે પેલા કાગળ હરગા કાગળ. અલે એ વાયરો આવે લે, તારા એને હરગ લે.
હાથ
લે તારા તો વાયરો આવે યાર.
ના યાર, હરગ્યું લે. કઈ જોયું થાય એ હરકતું નહીં.
એનો ગાભો.
હું વાત છે. આ
એવું ના લગરાવ લગરા જો.
અરે એમાં સાપોટે હું લેતા આવે, તમે વ્યવહાર હું કોથળી ના લાવું.
જો હવે ટેમ્પો પડ્યા જો બર આગો જા. આમ પારવો પડે છે.
હા, અરે કોથળો બોથરો હરગા ને.
આયું ડર્યું.
દરિયું દરિયું
દરિયો.
દરિયું ના હરગા ર્યા દે, ફૂટે દરિયું.
દરી એ દરી.
આ ક્યુ ઠાલા.
દરિયું ફૂટે તો તારો બાલ બાલ ભરી જાય,
હું વળી જતું બોલવા દે ને.
પણ હવે નાખ્યું કરવા.
ટકલો થઈ જાય. ચેવું બળી જાય તો ટકલું થઈ જાય. અરે
તાર
ભાઈ ટકલા બોસ કહેવાનું.
ચેવું લાગે ટકલું?
ટકલું જબ્બર નામ પાડ્યું.
જબ્બર ઠંડી વાય હો.
વાત ન.
તમે તો સ્વેટર પહેરીને આયા હો.
હવે નહીં ભાઈ.
ચમ?
લગાડ્યું હોય એટલે બુદ્ધિ નહીં તારામ લે.
લગા ના આવે ને પેટી મારી હ.
તે પેટી લે, નવાઈ ની લાવ્યો, લઈ લે પાહી.
લાવ રૂપિયા.
રૂપિયા રૂપિયા કરું.
પેટી બાટા કરે કાઢી તે રૂપિયો થઈને.
લે જાને ચાલે હવે એક રૂપિયો.
તા ખાતા લખાઈ દે રૂપિયું. રાજુ તમને આલે.
અલે એના ઘરે દેખાય જ નહીં ને રહ્યો.
એ અમારો તાન
આ હેરો ગમે તે હોય.
અમે જોયું તો પણ એમના ઘરે કોઈ નતું.
એરો આવે ખરે જોજે. ધુમાડો જોઈને આવે રહ્યો. એટલે હવે દર ફે મોડા દર ફે તાપની બેસી જાય આમ લાભ ઉઠાઈ જાય.
એટલે બળી ગયો લે હું તો.
મારા ઓલે બારે
તારો લે જ બરે નો.
તાની યાર.
ઓહો લે, સાચી વાત કરી.
આ તો મારા બિગ ફેન નહીં. પેટી લાવ્યો એટલે બિગ ફેન થઈ જાય, નકર ના થાય.
પેટી લાવી તો નવાઈ કરી. અમે લાકડો આયા જોયો.
તાન
લાકડો લાકડો તો જોયા નહીં મીઠું.
એ હું કહું લે, આલી વાત તો પેલો રાજુ આવે ને તો કાગળિયા ને લાકડો ને એવું નહીં,
બોલ લે.
હવ
કારણ કે હવે દર ફેર આવી તાજી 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 આવી અગ્નિ બેસી જાય હ અહીં તાપા.
અને ના ના વેનો જાન તો ઘરે જ મોકલીએ.
ઘરે ના મોકલાવી
તો
એવું ના કરાય યાર.
તાન દરરોજ આવીને એવું કરતો હોય એનું તો.
હવ લે, આલીએ તો ઘરે તાન મોકલીએ. ના પણ એને તો વ્યાની દઈ ગયા.
ખરેખર ઠંડી તો જો, ઠંડી તો જો. આઠ ખરેખર આપણે જ ખાલી મોજ જ છે. જ્યાંના અરે તાપણી કરો ને બધું સેટિંગ થઈ જાય ને પછી જ આપણે જવાનું. આહું લાકડો લાવવાનો ને મેણીઓ લાવવાનો, વળી ઈવાના માટે તો કોઈ લવાતું હે લે. અહીંયા ખુદ તાપણી કરવા જવાના છે. હા, પણ ઠંડી સખત છે આજે હો. શાંતિ રાખો, હું આવ્યો આવ્યો રાજુ. હા, વજના કાળજા અમે રંગીલા રાજા.
હું રાજા, હું રાજા. પેલા વેની લે.
આઈ ગયા.
પેલા કાગળના લાકડા વેણી લે.
પેલું કાગળિયો.
ઊભો થા. કાગળના લાકડા વેણી લાય.
લાકડો કા કાગળિયો.
રોજ અરે આવડી જ બે જા નહીં.
તાન.
રસ્તો આ કાગળિયો વેલો.
હં. આઠ પૈ કરજે.
એ તું ઊભો નહીં થતો લે.
ઊભો કરવો પડે.
લાય લે પેલી ડોલ લાય, ડોલ લાય, પોણી વેડી દઉં.
એ એ હું એકલા? હા,
તા હું તું તો વેનતો નહીં, રોજ આવડી જ બે જઉં ને વહેલોય આવતું નહીં, તું તો મોડું મોડું આવું.
ચાલ.
ચા બા બીજી બનાવીએ કશું?
ચમ?
ના યાર.
આ મોરસ ને મોરસ નો બોરસ.
ચા તો નહીં બનાવી લે.
હું કહેતો તો
હા
હું પેલા એથરો ને હારું મેણીઓ વેણીને આવું.
હા.
ચમ?
શાંતિ રાખો, હું મારા મનમાં એક વિચાર છે, બરોબર?
હું
હું આવ્યો.
હા.
લ્યો લગારો,
અરે વાહ, આ આટલા દાડામાં તું લાયો.
ખુશ થો.
ખુશ થઈ ગયો.
એટલે પેલા નતું લે.
ઉધરો આઈ લે મારું જો ને નાકમાં તે.
ઓ પેલો તો ના ઊંઘી ગયો.
તો હુઈ જાય તાર ના ઊંઘી જાય. અલે એ અરે હુઈ ગયો.
ઊભું થા ને, ઊભું થા.
તો ઊંઘવા આવ્યો હ.
તાન.
એ લગાર લે, લગાર.
લગારો.
ના, મને હું તો આ સાઈડ જ બે સાઈડ ધૂનો આવે ભાઈ.
બરાબર જો.
અલે યાર હું યાર ઈચ્છા જી.
લે મેં બે હવા લીધી છે,
લે હું તું એવું કીધા વગર લઈ લઉં, પડ્યો દેખાતું નહીં.
મારા માટે પડે શું?
તાન આ ઇટલી દે.
અને આ ગુરુજી જો બે હે, ચમડા બે હે, જોજે તપસ્યા બે હે.
એ ગુરુજી તપસ્યા હિમાલય પર્વત ઉપર તપસ્યા કરવા બે.
એ તપસ્યા નહીં કરવા, તપસ્યા કરવા આવ્યો છું.
આ કોઈ ઠંડીની આ તપસ્યા આમાં ના થાય.
તો પછી
અલે મારા ભાઈ, આ તો કશું ના કહેવાય.
બોલો.
આ જમણો એવો ચાલુ છે ને, બધી વાત જવા દે ને જમણા નહીં બોણી.
ચમ?
આ તો લે ભાઈ, ઘડીક ઘડીક તાપવું પડે, હું કેવું?
તાની યાર, આ તાપુ પર એટલે ઘરના બહાર નીકળવું પડે.
હા, અને આપણા ભાઈઓ બધા ભેગા બેહ્યા હોય અને પછી કોણ આવે આપણા બોલવા?
ના બા,
હા,
આપણે ભેગું જ રહેવાનું.
આમ પેલું ફૂલવાળું તો કોઈ બોલતું જ નહીં.
ફૂલવાળું.
હા, પેલો જયલો લે.
અરે બોલ યાર, તું એ હું ચૂપ થઈ ગયો, ઠરી ગયો હકો હું ઠંડીનો.
અને આ બાપુ તપસ્યા કરવા બેહે.
એ બાપુ તો બાપુ દેવાના, તપસ્યા કરવાના.
નહીં, અમારું કોમે જો નહીં.
લે ના મોન ને ના મોન.
હા,
પણ હું ના મન ના ના મન.
તા બોલતે નહીં યાર.
એટલે યાર મગજમાં વાત આવી પાછી ભૂલી ગયો યાર. લે શું કરું?
તપસ્યા બે જાય એટલે બધું યાદ આવી જાય.
તપસ્યા
અરે
તપસ્યા.
તપસ્યા.
અલે તમે એવું તપસ્યા કરો હો?
અરે પણ હું કહું તમે નહીં મોણો.
એક એક
ચમ નિમોની યાર, એવી વાત તો હું હો.
આજે તો છી બની બીના ખબર હે?
કેવી બોલ
બીના બીના.
કે હું રસ્તામાં જતો તો, બરોબર, અને રસ્તામાં જતો તો અને તમે જોવા લે
એ પેલું બર બર કરે યાર.
એ તપસ્યા બાપુ મારી વાતો વાપરો.
આ તપસ્યા અમારી વાતની તપસ્યા કરી દઉં તું તો.
અરે તું હું વાત કરો, આજે તો રસ્તામાં એવું જોયું છે લે લે. અને તું તો એમ જ કહું એટલે આમ હું હોય ને બોલ, તું તો હોય ને તો કાયદેસર ટપકી જ જવું એની.
કેવું છું ટપકી જાય તો અમારે તપસ્યા બાર બાપુ પહા લાવી દે તપસ્યા.
લે પણ તું હું વિચાર કરી બુડા, તું જોવું તો ચેવું હતું,
કેવું હતું?
કેવું હતું?
એવું ને એક નંબર દેખાય. હવે લાલ લાલ દોત
લાલ દોત.
અને એ જો આમ આખેર આમ આખો દાડો દાડો હતો દાડો, રાતની વાતો મિલો. પણ તમે જોવો ને એક પગના ઝાઝર એવા ખખડાડ કે ખાણા અને એવા જબ્બર. અને તું જોવું ને લે દેવરાજ, તું નહીં મોન.
ખમાનું.
અને હું ભાઈ આજુબાજુ તો કોઈ જ નહીં અને હું એકલો જ. અને પાછી તો તમે જોવો ને હું પેલું એક કરસ, તું જોવું ને આજુબાજુ કોઈ ના દેખાય દેવરાજ. અને આમ સખત એવું હે. એટલે પણ આવું ના કરવાનું હોય, વાત વાપર ને. અને તું અલે ઉભો રે હો. અને તું નહીં માનું દેવરાજ, અમે અરે એવો અવાજ આવે ને આમ પછી આસ્તરે ને તો આમ બેસી ગયું લે દેવા અહીંયા જો. અને પછી તો એવું બોલ્યું ને લે એ આવું કર્યું.
એ ના ભૂતાઈ ગયું કહું.
ના ના, આ બધું શું થયું તું ખબર હે?
તો
આ તો રાતે સપનોમાં આવ્યું તું બધું.
અલે
એટલે મને આ તો રિયલ સ્ટોરી હ.
ના ના લે, આ તો ભાઈ સપનામાં આવ્યું તું. આ હું કઈ ગયું? એ અરે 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 અરે
વાતોમાં ને વાતોમાં તો હરગાઈએ જ્યું.
લે આજે લગાડો.
હો લઈ ગયું, હો લઈ ગયું, એમ કે હો લઈ ગયું.
તો હરગાઈ ગયું. એટલે આ અંગારા ઉડાડ્યા લે આને ફૂલ લાય તો.
એ ફૂલવાળા બેકલી બેક.
ફૂલ વળી ગયા.
કોને
પણ મારામાં એક વિચાર આવ્યો.
હું આવ્યું?
આ મોરસ દેખાય, મોરસ?
ઓવા પરી નેચી.
ઓવા, હું તો અધરું મન તો નહીં દેખાતું કશું.
પેલા નહીં દેખાતું વધરા બાવા પેલા તપસ્યા વાળા.
આ તપાસ તપાસ.
ચા બનાવીએ, બોલો.
ચા.
ઠંડી ની ચા.
ચા.
ચા,
ચા બનાવવાની,
ચા.
બસ બસ, ચા બનાવવાની છે.
ચા બનાવવાની.
ચા બનાવી.
મન તો આરો છે જો ખાલી હું ચાવ કરું.
એ હવ હવ ના ઘરે કોક લેતા આવો ભાઈ.
યાર અમે તો હું તો ફાફડી લાવું.
લ્યો દૂધ તો હું લાવું, તું ફાફડે લાય.
હા, હું લાવું?
હું મેલોડો ચોકલેટ લાવું.
અલે હા, મેલોડી વાળી ચા બનાવી પડે યાર.
એ હો, આને આઈડિયા હારી લાવી. એટલે તમે તો આઈડિયા ઉપર આઈડિયા લાવો. અરે વાહ.
અલે આ પણ યાર વાપર ના ચા, આપણે મેલોડી વાળી ચા તો કદી પીધી નહીં.
હા, બનાવી પડે ચીવી હવે જોઈ પડે.
હા, એ પીધેલી તમે?
આ બધા હું આ બહાર જઈ જઈ નહીં પીતા.
તાન
લે આપણે ઘરે જ ચા બનાવીએ મેલોડીની.
મેલોડી ની બનાવીએ ચા બની લે.
પણ મારી વાત વાપરો ભાઈ, તપસ્યા કરો
હા બોલો.
એ રાજુ,
હો, માપમાં હો, માપમાં.
એ રાજુ, આપણે
માપમો માપમો
એ રાજુ,
માપમો માપમો.
ઓને તપસ્યા કરવા દો, આપણે ચા પી લઈએ.
હા, તો તપેલું લાવે ના કરી.
તો પેલું બરોબર કોના રેવું
હા,
ગયણું ઉઠાડાય.
કેટલી લાવે? કેટલી કેટલી કેટલી
ગયણું કેવું ઉઠાય?
કેટલી?
કેટલી?
હા,
ગયણું કેવું ઉઠાય?
ગઈને તો એનો લાવ.
બધું ઇનામ આવી ગયું.
અને મોરસ લેવો.
હા,
અને પેલું મોરસ ને એવું
એ ઘર નજીક કોનું?
અડધું વાંધો લાવ ને અડધું હું લાવ.
આ બેનું
તારું.
મારું કેટલું આખું ખબર હે?
મારું આખું,
આ બેનું જોડે એટલા રે બે બધું લાવે. હું કેવું?
પણ ઘર તો મારું નજીક.
હા તો તું લેતા આય.
તો ખાલી તમારે મફતિયાઓ આવી જવાનું પીવા.
એ આપણો બાપરીના પૈસા નહીં હાલતા લે.
બાપડીના પૈસા આપો યા હાટે આના પૈસા આપવા પડે.
આ બાપા તપસ્યા શું કરે હ?
આ બાપા તો ખાલી તપેલી જ લાવે, તપસ્યાની તપેલી.
ટીંગ ડીંગ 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 ડીંગ.
પણ પેલું બધું મારે ઘરે જ લાવું તો.
તો તમારે ચાલે.
હા, બે કપ વધારે મળી જાય. ટીંગ ડીંગ ડીંગ ડીંગ.
આપણે પેલા ચૂલાનું સેટિંગ કરી દઈએ. ચલો.